દિલ્હી ચૂંટણીના પ્રચાર દરમિયાન મિકા સિંહ અને રાઘવ ચઢ્ઢાનું મજનૂ કા ટિલ્લામાં પ્રચાર પ્રદર્શન. બે હજાર પચીસની આમોદભેર ચાલી રહેલ દિલ્હી વિધાનસભા ચૂંટણીના પ્રચાર દરમિયાન લોકપ્રિય ગાયક મિકા સિંહ અને આમ આદમી પાર્ટીના નેતા રાઘવ ચઢ્ઢાએ મજનૂ કા ટિલ્લામાં એક રેલીમાં સંગીતમય પ્રદર્શન કરીને જનતા વચ્ચે ઉત્સાહ ભરી દીધો. બંને એક ગીત સાથે રેલીમાં જાદુ ચલાવ્યો, જે પ્રેક્ષકો સાથે જોડાયા અને જાહેર રેલીને એક સજીવ સંગીતમય કાર્યક્રમમાં બદલી દીધો. આ કાર્યક્રમના પ્રચારથી પાર્ટી પોતાના સંદેશને વધુ પ્રભાવશાળી રીતે પહોંચાડતી જોવા મળી રહી છે, જે એન્ટરટેનમેન્ટ અને રાજકીય સંદેશાવ્યવહારનું મિશ્રણ છે. મિકા સિંહની વિલંબિત પરફોર્મન્સ અને રાઘવ ચઢ્ઢાની મજબૂત હાજરીએ એક મોટા પાયે ભીડને આકર્ષી હતી અને પાર્ટીની સમર્થકોને પ્રોત્સાહિત કરી છે. આ પ્રદર્શન દ્વારા બંને નેતાઓએ આમ આદમી પાર્ટી માટે એકતા અને સહયોગતા દર્શાવી હતી, જે આગામી ચૂંટણી માટે ઉત્સાહ વધારવા માટે વધુ પ્રેરણા આપે છે. મિકા સિંહ અને રાઘવ ચઢ્ઢાએ પાર્ટીની જનસંપર્કમાં મહત્વપૂર્ણ ચહેરા ગણાવવામાં આવે છે અને મજનૂ કા ટિલ્લામાં આ સહયોગી પ્રયાસે દર્શાવે છે કે તેઓ દિલ્હીની જનતા સાથે કનેક્ટ થવા માટે સજાગ છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી નજીક આવતા આવી સર્જનાત્મક અને અનોખી રીતો વધુ પ્રચલિત બનતી જોવી રહી છે, કારણ કે રાજકીય પક્ષો મતદાતાઓ પર એક ગહેરો અને લંબાવતી છાપ છોડી દેવા માટે પ્રયત્નશીલ છે, ખાસ કરીને યુવા મતદાતાઓ વચ્ચે.